મારા બાળકને તો છે ને હોમવર્ક કરવાનું ગમતું જ નથી. લેસન કરવાનું નામ કહું ને ત્યારથી જ એવું કહેશે કે મારે તો કરવું જ નથી, ભણવા જ નથી બેસતો. સ્કૂલમાંથી આટલું બધું હોમવર્ક આપે છે, લેસન કરવું તો પડશે ને. તો કરવાનું શું, બાળકને સમજાવવાનું કેવી રીતે? બધા જ પેરેન્ટ્સનો અત્યારે આ ક્વેશ્ચન થાય છે ને, મારે પણ થાય છે. એવું નથી કે શિવાંશ બહુ ડાયો છે. તો હું કેવી રીતે હેન્ડલ કરું છું અને બાળકને કેવી રીતે સમજાવવા જોઈએ પોઝિટિવ વેની અંદર, એની થોડીક ટિપ્સ આજે આ વિડીયોની અંદર શેર કરવાની છું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે, તો અંત સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ ગમે તો એને લાઇક પણ કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. બાળકોને છે ને માઇન્ડ ક્યારે કઈ દિશામાં ફરી જાય ને એ ખબર નથી હોતું. તો આ લોકોના માઇન્ડની અંદર છે ને એક વસ્તુ આપણે નાખવી પડશે કે આ જે હોમવર્ક છે, જે લેસન છે, તમને જે સ્કૂલમાંથી કરવાનું આપે છે એ તમારે કરવાનું જ છે, હમણાં નહીં તો પછી કરવાનું છે, તો બેટર છે કે હમણાં કરી લો. હવે આ વસ્તુ સમજાવવાની કેવી રીતે, તો હું મારો જે એક્સપિરિયન્સ છે ને એ જ હું તમને શેર કરીશ, તો તમે આ ટ્રાય કરી શકો છો. મેં છે ને શિવાંશને પહેલાં તો એવી રીતે કહી દીધું હતું કે સ્કૂલેથી એ બાર સાડા બાર આવી જાય ને એટલે પહેલાં જમાડી લઉં, જમાડીને પછી એને કહું કે સૌથી પહેલાં હોમવર્ક કરવાનું છે. તો એની અંદર એના નાટકો જ હોય કે ભાઈ ના, પહેલાં રમવાનું બાકી રહી ગયું, આ છે તે છે. તો એને જસ્ટ કહી રાખ્યું છે કે આપણે બપોરનું જે સૂઈ જઈશું ને એની પહેલાં હોમવર્ક પતાવી દેવાનું, કારણ કે મારે છે ને બપોરે તારા મેડમને ફોટો પાડીને મોકલવાનો હોય છે તારા હોમવર્કનો. તો આ એક વસ્તુ મેં એને એમ જ કહી દીધી છે, તો એ લેસન કરીને જ સૂઈ જાય છે. આ વસ્તુ ખોટી છે મારી, એને જે કહું છું એમ, પણ આ રીતે કહેવું પડે છે કોક કોક વખત. અને બીજું કે બહુ જ વધારે પડતો લોડ આવી જાય ને તો હું એવું નથી કરતી, તો પછી એને કહી દઉં કે ના ચાલશે, ઉઠીને કરી નાખજે, પણ પહેલાં આપણે હોમવર્ક કરીશું પછી રમીશું. અમુક વખત એવો એનો મૂડ હોય છે કે બસ રમવું જ છે, રમવું જ છે, રમવું છે, તો અમુક વખત હું એને રમવા દઉં છું કે ચલ હું થોડુંક કામ પતાવી લઉં, તું રમી લે, પછી આપણે બંને જોડે રમીએ. એક કલાક બે કલાક એટલું બધું એને રમાડીશ ને પછી હું કહીશ કે ચલ ને હું થોડુંક કામ કરી લઉં, તું તારું હોમવર્ક કરી નાખીશ. તો કહેશે ના મમ્મી મારી જોડે બેસો ને, તો હું એને બેસાડીને હોમવર્ક કરાવડાવું છું. તો એ વખતે જે એનો મૂડ ફ્રેશ હોય છે ને, તો એ વખતે એટલું જબરદસ્ત હોમવર્ક કરી નાખશે ને આપણને એમ થશે કે ઓહો, આટલા બધા ડાયા છોકરાઓ તો જોયા જ નહીં હોય એમ. તો આ છે ને મૂડ ઉપર ડિપેન્ડ કરે છે. તો તમારા બાળકને ક્યાં તકલીફ આવે છે કરવાની, એને રમવું છે, એને ટીવી જોવું છે, એને બહાર જવું છે, શું કરવું છે, પહેલાં તો એની જે ઈચ્છા છે ને એ થોડીક પૂરી કરો. રોજે રોજે પણ ના પૂરી કરો, રોજે રોજે પૂરી કરશો ને તો એને ખબર પડી જશે કે રોજે હું આવું કરું છું ને તો મારા માટે હા પાડી દે છે.
રોજે થોડીક વસ્તુ એની જોડે કરવાનો ટ્રાય કરો કે હા ચલો આપણે પહેલાં રમી લઈએ, પછી થોડુંક હોમવર્ક કરીએ. અને હોમવર્ક માટે પણ જોડે બેસો, એવું નહીં કે એને આપી દીધું ને ઊભા થઈને આપણે જતા રહ્યા, કે પછી એને હોમવર્ક આપી દીધું ને આપણે મોબાઈલ મચેડ્યા કરીએ છીએ. આવું કરશો ને તો એને લાગશે કે આ લોકો ટોટલી મને ઇગ્નોર કરે છે, હું પણ મારી રીતે કરી નાખીશ, જેમ તેમ કરી નાખશે ને મૂકી દેશે. તો હોમવર્ક કરવાનું ને બીજું એ પણ મેં તો એને સમજાવ્યું છે કે હું જસ્ટ છે ને મારી બધી એને બહુ હોય છે કે ભાઈ હું મમ્મી જેવો છું, હું પપ્પા જેવો છું, તો હું એને મારી સ્ટોરી કહેતી હોઉં છું કે તને ખબર છે અમે તો નાના હતા ને તો હું તો સ્કૂલેથી આવતી હતી તો પછી મારી જાતે જ બેગ મૂકી દઉં, શૂઝ કાઢી નાખું, સોક્સ ધોવા નાખી દઉં, યુનિફોર્મ ચેન્જ કરી નાખું, કપડાં બદલી નાખું, પોતાની જાતે જ બધું કરું ને બેગ પણ એકદમ પ્રોપર મૂકું, જમીને પછી પોતાની જાતે જ હોમવર્ક કરું. મને છે ને કોઈ દિવસ નાની નાનીએ કીધું નથી, નાનું એ પણ, કે તું હોમવર્ક કરવા બેસ. મારી જાતે જ બધું કરી નાખું પછી શાંતિથી રમ્યા કરું મારી બાની જોડે, તો કેવું મને શાંતિ લાગે. તો આવું બધું હું એને કહે કે કરું છું ને તો એને પણ થાય છે કે હા મમ્મીની વાત તો સાચી છે. તો એક બીજો વે પણ છે ને કે સ્ટોરી, તમે બહુ જ બધી પોતાની જાતે સ્ટોરી બનાવી બનાવીને પણ બાળકને છે ને બહુ બધી વસ્તુઓ તમે સમજાવી શકો છો. તો થોડી ઘણી આવી સ્ટોરી બનાવતા શીખો અને બાળકને કઈ રીતે સમજાવવું એનો રસ્તો કાઢો, તો બાળકને ગમશે અને એને જ્યારે ગમવા લાગશે ને તો એ પોતાની જાતે બધું કરતું થઈ જશે. બીજું એ કે ઉંમર ઉપર પણ ડિપેન્ડ કરે છે કે ભાઈ બાળક કેટલી એજનું છે, કેટલું હોમવર્ક આવે છે, તો એ ટેકલ કેવી રીતે કરવાનું એ એમના પેરેન્ટ્સ જ સૌથી વધારે સારી રીતે સમજી શકશે છે. અને બીજું એ જ કે હોમવર્ક પણ કરાવવા બેસો ને તો પોતાની જોડે બેસો, છોકરાઓને બેસાડો ને તમે પણ જુઓ કે બાળક શું કરે છે. એવું મેં તમને પહેલાં જ કીધું ને કે તમે મોબાઈલ કર્યા કરો તો એ બધું બાળકને નહીં ગમે. તો થોડોક ટાઈમ બાળકને પણ આપો તો બાળક તમને પણ સમજવા લાગશે. વિડીયો હેલ્પફુલ થયો હોય તો બીજા લોકોને પણ જરૂરથી શેર કરજો અને નવા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. બાય.